નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ તેરસો એકાણુંથી ચૌદસો ને છોતેર, વિરમગામ અગિયારસો પચાસથી ચૌદસો ને એકાવન, ખેડબ્રહ્મા ચૌદસો એકથી ચૌદસો ને પચાસ, વિસનગર બારસો પચાસથી પંદરસો ને પાંચ, જોટાણા તેરસો પચાસથી ચૌદસો ને બાવીસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને ચૌદ, આંબલિયાસણ અગિયારસો એકથી ચૌદસો ને ચાલીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, રાજકોટ તેરસો પચીસથી પંદરસો ને વીસ, ડોડાસા તેરસોથી ચૌદસો ને એંસી, મોરબી તેરસો પાસઠથી પંદરસો ને એકવીસ, ધ્રાંગધ્રા તેરસોથી ચૌદસો ને ચુમ્મોતેર, બહુચરાજી બારસો છ્યાસીથી તેરસો ને નેવ્યાસી, વિસાવદર અગિયારસોથી તેરસો ને નેવું, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને એંસી, ખાંભા બારસો સાઠથી ચૌદસો ને બાણું, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો, જેતપુર એક હજાર ઇઠોતેરથી પંદરસો ને અગિયાર, બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો ને પચીસ, ધારી અગિયારસો ત્રીસથી ચૌદસો ને એકાવન, અમરેલી નવસો પંદરથી પંદરસો ને વીસ, વિજાપુર તેરસો પચાસથી પંદરસો ને સત્યાવીસ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને નેવું, ગોઝારિયા બારસો દસથી ચૌદસો ને તોતેર, હારીજ તેરસો દસથી ચૌદસો ને ત્યાસી, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને એક્યાસી, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પચીસ, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો ને નવ, અંજાર બારસો પચાસથી બારસો ને પંચાણું, લાખણી બારસો એંસીથી ચૌદસો ને અગિયાર, થરા ચૌદસો પચાસથી પંદરસો, શિહોરી ચૌદસો વીસથી ચૌદસો ને પાસઠ, જાદર ચૌદસોથી ચૌદસો ને પાસઠ, હિંમતનગર તેરસો પાસઠથી ચૌદસો ને પંચાણું, લખતર ચૌદસોથી ચૌદસો ને એકતાલીસ, ઉનાવા બારસો એકસઠથી પંદરસો ને પાંત્રીસ, ચાણસમા એક હજાર નેવુંથી ચૌદસો ને એકાવન, કાલાવડ એક હજાર એકાણુંથી પંદરસો, માણસા તેરસોથી ચૌદસો ને ચોરાણું, મહુવા તેરસો એકોતેરથી ચૌદસો ને એકતાલીસ, પાટણ બારસોથી પંદરસો ને અઢાર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકાણું, તળાજા બારસો ચોપનથી ચૌદસો ને એકોતેર, ધંધુકા બારસોથી ચૌદસો ને સાઠ, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને છન્નું.